વડગામ મધ્યે સમૂહ લગ્નોત્સવના પ્રમુખ શ્રી પદે શ્રી વિજયભાઈ મનુભાઈ વાળંદ, ધનસુરા લિંબચ મંડપ ડેકોરેશન રહ્યો હતો. આ સમૂહ લગ્નોત્સવ આયોજિતમાં સાત નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડતા નવ દંપતીઓને હાર્દિક શુભકામનાઓ સાથે આશીર્વાદ શ્રી પરમ પૂજ્ય મહામંડલેશ્વર પુરાણ શરણદાસજી ગડી માતાજી મંદિર તથા દેવરાજ મંદિરના ગાદીપતિ પરમ પૂજ્ય ધનગીરી બાપુ મહંત શ્રી બાજકોટે દાંપત્ય જીવન સુખમય, સફળ, આનંદમય અને ઉત્સાહમય જીવન રહે તે માટે આશીર્વચન આપ્યા હતા. તેમજ સમાજના અગ્રણી શ્રી, વડીલ શ્રી, બંધુઓ તથા મહાનુભાવો તરફથી શુભકામનાઓ આપી હતી. કુળદેવી શ્રી લિંબાચમાના ચરણોમાં પ્રાર્થના કરી હતી. સંગીત સાથે રાસ ગરબા રમી આનંદ માણ્યો હતો અને અમિતાભ બચ્ચનના ડુપ્લિકેટ પણ અમિતાભના જૂના ગીતોના સથવારે ડાન્સ સાથે સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આયોજનમાં વિવિધ મંડળ તથા યુવા વર્ગ મિત્રના સહ સહકાર સહયોગથી રેશન કાર્ડ, ઈ કેવાયસીની કામગીરી તથા બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો અને સમાજના દરેક નાના મોટા વ્યક્તિની ભાગીદારીથી આ ઈ કેવાયસી અને આરોગ્ય કેમ્પ સફળ થયો. સમૂહ લગ્નોત્સવ પ્રસંગને સફળ બનાવ્યા બદલ સર્વે જ્ઞાતિજનો, નવજ્યોત લિંબચ સમાજ યુવક મંડળના મોડાસીયા જથ પ્રમુખ શ્રી રમણભાઈ વાળંદ લાલીના મઠ, ઉપપ્રમુખ શ્રી જયેશભાઈ શર્મા વડાગામ અને હરેશભાઈ શર્મા બાયલ ઢાંખરોલ, મંત્રી શ્રી નિલેશભાઈ વાણંદ વણિયાદ, સહમંત્રી શ્રી પરેશભાઈ વાળંદ ભેરુડા તથા ભાવેશભાઈ વાળંદ બોરડી, ખજાનચી શ્રી જસવંતભાઈ વાળંદ મેઢાસન તથા સમગ્ર કમિટી સભ્યશ્રીઓએ તથા તમામ લિંબચ પુત્રોનો સમૂહ લગ્ન સફળ બનાવવા માટે સહયોગ બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
વાળંદ નિલેશ કુમાર કચરાભાઈ, મંત્રી શ્રી નવજોત લિંબચ સમાજ યુવક મંડળ મોડાસા જત. અમારો અઢારમો સમૂહ લગ્ન જલારામ મંદિર મગનપુરા ખંભલા ખાતે યોજાય છે. સમૂહ લગ્નની અંદર ભવ્યાતિ ભવ્ય અમારું બેટી બચાવો, હત્યા બચાવો, વધુમાં વધુ સમૂહ લગ્ન. આ એક અપીલ.
મારું નામ માનસી છે. અ, આ મારા સમાજમાં અઢારમું સમૂહ લગ્નનું આયોજિત કરવામાં આવ્યું છે. તેમાં મારા અ, સહભાગી થયા છીએ અને સમૂહ લગ્ન એક સારી વસ્તુ છે.